બધા જ મિત્રોનું FARMER INFORMATION channel પર સ્વાગત છે. તો આજે આપણી ચેનલ પર બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જે કોઈ પણ મારા મિત્રને આપણી ચેનલ પર કોઈ પણ વાહનની એડ દર્શાવવી, જાહેરાત દર્શાવવી તો આપણા વોટ્સએપ નંબર સત્તાણું બે સાડત્રીસ ચૌદ ત્રણ અડતાલીસ પર આડો મોબાઈલ રાખી ઉતરેલા વિડીયો અને ફોટા મોકલી શકે છે. આપણે કોઈ પણ વાહન તથા ખેતીના ઓજારનો ચાર્જ નથી લેતા. આ બધી જ જાહેરાત આપણી ચેનલ પર બિલકુલ ફ્રી હોય છે. ત્યારબાદ નંબર એક ઉપર આઈસર કંપનીનું ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો બે હજાર ને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. Hydraulic gearbox, engine complete work કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર વેચવાનું છે. સીટ છત્રી સારી કન્ડિશનમાં છે. Automatic hook self start tractor છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી છે. રિમોટ ટાયર છે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત વિશે. બે લાખ સિત્તેર હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપ. ત્યારબાદ વાત કરીએ આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે. મેંદરડા સાઈડ અજયભાઈ પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. અજયભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, ત્યાંથી કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર બે ઉપર મહિન્દ્રા બી બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ બે હજારના મોડલનું આ ટ્રેક્ટર છે. Hydraulic gearbox, engine complete work કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર વેચવાનું છે. છત્રી પર કાપડ જોવા નહીં મળે. સીટ સારી કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન મીડિયમ કન્ડિશનમાં. ટાયર સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ બે હજાર મોડલ, તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત વિશે. એક લાખ પચીસ હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ વાત કરીએ આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ગામ ગરમલી સરખામાં શૈલેષભાઈ પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. શૈલેષભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, ત્યાંથી કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુની માહિતી મેળવી શકો છો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય દ્વારકાધીશ. અને આવા નવા નવા વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.